તમે ગોતો છો ત્યાં સુખ નથી, પરિવારમાં સુખ છે. એ મનમાં ભરીને જીવશો તો મરી જાશો સાહેબ. મન ભરીને જીવો, જીવી જાશો. જ્યારે માણા મૂંઝાઈને મરે ને ત્યારે આણે કહી દીધું હોત તો હું સોલ્વ કરી દેત. ભલા માણા, તમે જગ્યા ન આપી એને કહેવાની, એને તો ઘણું કેવું તું. આપણે જગ્યા ન બનાવી એટલે સામે વાળો કઈ ન હોય, પૂછવાની જગ્યા ચાલુ કરો, દુનિયા બદલવાની ચાલુ થઈ જાય. ભલા માણા, આ દુનિયામાં જે વ્યક્તિ ખુલતા નથી ને એ ખતમ થઈ જાય છે, એ ખલાસ થઈ જાય છે. અને ખુલવાના અને ખીલવાના બે જ ઓપ્શન છે. એક છે માનો ખોળો અને બીજો છે બાપનો ખંભો. કોઈના પરિવારને તોડવાનો હાથો ન બનતા, ઈશ્વર તમારા પરિવારને જોડી રાખશે. કોઈને ઘા મારો ને તો એ મટી જાય, પણ કોઈને મેણું મારો તો ક્યારેય ન મટે સાહેબ. ધારવાનું બંધ કરો, પૂછવાનું ચાલુ કરો. હેલો.
હે દ્વારકાધીશ, તારી આગળ મેં સંપત્તિ, જમીન કે જાગીર નથી માંગ્યા. તો કે જેદી વખત આવે, જેદી ટાણું આવે ને તેદી એ મારા બાપ દ્વારકા વાળા અમારો વ્યવહાર હાચવી દેજે, અમારી આબરૂ ન જવા દેતો.
હું મુક્તિનો ચાહક છું, મને બંધન નથી ગમતા.